તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. તો મિત્રો, અત્યારે જઈ રહ્યા છે અમે નોરતા ગામ, કેમ કે આજે છે આપણે ગુરુ પૂનમ, એટલા માટે દર્શન કરવા જઈ રહ્યા છીએ નોરતા ગામ. તો નોરતા ગામ જઈ તમને બતાવીએ, દોલતરામ મહારાજના દર્શન કરાવીએ અને નરભેરામ મહારાજના પણ દર્શન કરાવીએ અને નોરતા ગામનો મેળો પણ બતાવીએ. તો ચાલો જઈએ ત્યાં આગળ. તો મિત્રો, નોરતા ગામ દોલતરામ મહારાજના આશ્રમમાં મિત્રો આવી ગયા છે. તો નરભેરામના દર્શન કરી તમને બતાવીએ આશ્રમ મિત્રો. તો મિત્રો, આજે ગુરુ પૂનમ છે એટલે તમે જુઓ દોલતરામ મહારાજને આશીર્વાદ લેવા કેટલા બધા લોકોની ભીડ છે, તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા આવે છે મિત્રો, દોલતરામ મહારાજના અને દોલતરામના આશ્રમમાં નરભેરામ મહારાજના, અને આવી અને પ્રસાદી લે છે મિત્રો. તમે જોઈ છો અહીંયા તમે 18 વર્ણના મિત્રો લોકો આવી અને દર્શન કરે છે અને પ્રસાદી પણ લે છે.
અરે ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, હો નારાયણ નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં. હો ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. અરે માળા છે ડોકમાં.
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. હો સેવકના રુદિયા મારે જોરે, સેવકના રુદિયા મારે જોરે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. હો તમે અમારા ગુરુજી, અમે તમારા, તમે અમારા ગુરુજી, અમે તમારા, જન્મો જન્મ ભેળા રેજો રે, જન્મો જન્મ ભેળા રેજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.